તો કેમ છો બધામાં? મજામાં મજામાં જશો. જય સ્વામિનારાયણ. તો પછી અમારે હવે શિયાળામાં બધાને ઘઉંના પાપડ બહુ ભાવે છે, તો મારી મમ્મી, ગીતા આંટી અને શીતલ આંટી પાપડ બનાવે છે. તમારે લેવા હોય તો કમેન્ટમાં કહેજો. તમને મશીન દેખાડું, હાલો. તો આવું કંઈક મશીન આવે, આને ઊંચું કરવાનું. અત્યારે મારથી ખુલતું નથી, આ બંધ થઈ ગયું. અને હવે જો અમારી ટ્યુશનની ચોપડી અને ખીચી બનાવતા ગીતા આંટીને, શીતલ આંટીને જ આવડે છે. મારા મમ્મીને થોડીક થોડીક આવડે છે. અને તમારે ઘઉંના પાપડ લેવા હોય તો કમેન્ટ કરી દો. અમે 220ના 1 કિલો પાપડ, 240ના, સોરી, 220ને 240ના કિલો પાપડ તમારે લેવા છે તો કમેન્ટમાં કહેજો. અને હાલો તમને આ બધું દેખાડું. હલો, નવો સાદર પાક્યો. હલો કિંગ સ્ત્રી પીડી. તમારે કોમેન્ટ કરીને કહેજો કે આમાં મારો બ્લેન્કેટ કયો છે. કોમેન્ટ કરીને કહેજો આમાં મારો બ્લેન્કેટ કયો છે. આ જુઓ સાઈના દોરી, મારે મિન્ટર લેવાનો છે. હું અને આ જોવો, બાજુવાળા નીચેવાળા માવો આપી ગયા. માવો આપી જતા. તો.